નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકાના તેતરીયા પ્રાથમિક શાળા અને છાસીયા પ્રાથમિક શાળા દ્વારા "આઝાદી અમર રહોના સૂત્રો સાથે વિદ્યાર્થીઓ અને ગામના લોકોએ હર ઘર તિરંગાની રેલી કાઢવામાં આવી. મળતી માહિતી મુજબ, ઝાલોદ તાલુકાના તેતરીયા અને છાસીયા પ્રાથમિક શાળામાં તારીખ 14/8/2024ના રોજ સરકારશ્રી તરફથી જાહેર કરવામાં આવેલ 9 તારીખથી 15 તારીખ સુધી હર ઘર પર તિરંગા લગાવવાનો જે કાર્યક્રમ છે તેને અનુસરીને મોજે તેતરિયા ગામે પ્રાથમિક શાળા બાળકો અને ગામના આગેવાનો દ્વારા એક રેલીના સ્વરૂપે તિરંગા રાષ્ટ્રધ્વજ સાથે ગામમાં રોડ શેરીઓમાં એક રેલી કાઢવામાં આવી હતી અને ગામના તમામ ઘરોમાં એક તિરંગો ઝંડો ફરકાવ્યાની પ્રેરણા આપી હતી. આમ ગામના વડીલો, શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહી તિરંગા રાષ્ટ્રધ્વજ હર ઘરમાં લગાડવાનો સંદેશો પહોંચાડવામાં આવ્યો હતો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સિનસિંગ બારિયા, i7 news Gujarati, Dahod.